તો ભાદર એક ડેમ ઓવરફ્લો થયો છે. ભાદર એક ડેમના પંદર દરવાજા છ ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. ડેમના પચીસ હજાર સાતસો પચીસ ક્યુસેક પાણીની આવક થઈ છે. આવક અને જાવકનું બેલેન્સ જાળવવા દરવાજા ખોલવામાં આવ્યા છે. તો ભાદર એક ડેમ ઓવરફ્લો થયો છે. ભાદર એક ડેમના પંદર દરવાજા છ ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. ડેમમાં પચીસ હજાર સાતસો પચીસ ક્યુસેક પાણીની આવક થઈ છે. આવક અને જાવકનું બેલેન્સ જાળવી રાખવા માટે દરવાજા ખોલવામાં આવી રહ્યા છે. ગુજરાતમાં મોટાભાગના જળાશયો અત્યારે છલોછલ ભરાઈ રહ્યા છે, ત્યારે વરસાદનો આ છેલ્લો રાઉન્ડ આવશે અને આ છેલ્લા રાઉન્ડ બાદ સત્તાવાર રીતે ચોમાસું વિદાય લેશે અને જેના કારણે અત્યારે જેતપુરમાં ભાદર એક ડેમ ઓવરફ્લો થયેલો છે. સંવાદદાતા વિક્રમસિંહ ફોન લાઈન પર જોડાયેલા છે. વિક્રમસિંહ, ભાદર એક ડેમના પંદર દરવાજા છ ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે, વધુ વિગતો?
ચોક્કસ જો વાત કરવામાં આજે વહેલી સવારથી અને રાતથી છે તે અનરાધાર છે તે વરસાદ છે તે વરસી રહ્યો છે. તેને લઈને જ્યારે રાજકોટના વીરપુર પાસે આવેલો સૌરાષ્ટ્રનો ભાદર એક ડેમ છે તે ઓવરફ્લો થયો છે, ત્યારે ભાદર એક ડેમના પંદર દરવાજા છે તે છ ફૂટ સુધી જે ખોલવામાં આવ્યા છે. ત્યારે ડેમમાં છે પચીસ હજાર પાંચસો પંચોતેર ક્યુસેકની આવક સામે છે તે પંચોતેર ક્યુસેક આવકની જાવક પણ સામે જોવા મળે છે. ત્યારે વીરપુર, જેતપુર, રાજકોટ, ખોડલધામ, અમરનગર જ્યોત યોજના સહિતના બાવીસ લાખ લોકોને પીવાનું પાણી પૂરતો ભાદર ડેમ છે તે ઓવરફ્લો થયો છે. જી.
જી, આભાર તમામ વિગતો માટે.